જે પ્રમાણે સમાચાર, સિવિલ જજીસની ભરતી મુદ્દે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો સામે આવ્યો. તો એક મહત્વનો ચુકાદો, મેન્સ બાદ વાઇવાની પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક્સ લાવવા હવે જરૂરી છે. જજીસની સક્ષમતા અને કાર્યશીલતા માટે આ નિયમ જરૂરી હોવાની વાત કોર્ટે કહી.
વાઇવામાં ચાલીસ ટકા માર્ક્સ હોવા એવા ગુજરાત જ્યુડિશિયલ સર્વિસીસ રૂલ્સમાં રૂલ નંબર આઠ ત્રણમાં પ્રિસ્ક્રાઇબ કરેલું છે. એ રૂલ્સની મિનિમમ ચાલીસ ટકા પાસ કરવાની જે જરૂરિયાત છે, જેને પડકારતી રીટ પિટિશન સુપ્રીમ કોર્ટમાં દાખલ હતી, તે સંદર્ભે સુપ્રીમ કોર્ટે હાલનો જે ચુકાદો આપ્યો છે તેમાં સુપ્રીમ કોર્ટે ગુજરાત હાઈકોર્ટ ગુજરાતના જ્યુડિશિયલ સિવિલ સર્વિસીસ રૂલ્સને કન્ફર્મ કરતા એવું કહ્યું છે કે જે ચાલીસ ટકા મિનિમમ માર્ક્સ જ્યુડિશિયલ ઓફિસર્સ કે સિવિલ જજ અને જે રિક્વાયરમેન્ટ છે પાસ કરવા માટેની, તેને કન્ફર્મ કરતા કહ્યું છે કે એ જરૂર એ મિનિમમ રિક્વાયરમેન્ટ જ્યુડિશિયલ ઓફિસર્સને સક્ષમતા, એમની કાર્યશીલતા અને સારા ન્યાય ન્યાયિક જજો હાઈકોર્ટમાં, ગુજરાતની જ્યુડિશિયલ સર્વિસીસમાં એપોઇન્ટ થાય તે માટે જરૂરી છે અને એ રૂલ્સને સુપ્રીમ કોર્ટે કન્ફર્મ રાખી અને રીટ પિટિશન ડિસમિસ કરી છે. ગુજરાત રાજ્યમાં.
તો સિવિલ જજીસની ભરતી મુદ્દે સુપ્રીમ કોર્ટે આ મહત્વનો ચુકાદો આપ્યો છે. જે પ્રમાણે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે અનુસાર મેન્સ બાદ વાઇવાની પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે.